હેલો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. દશામાની વાર્તા. મહેમદાવાદમાં મનુભાઈ કરીને એક યુવાન કપડાની ફેરી કરતો હતો. થોડી ઘણી આવક થાય ત્યાં કંઈને કંઈ એવું બની ઊભું રહે કે ભેગા થયેલા પૈસા જતા રહે. આમ વેપારમાં કોઈ પણ બરકત આવતી ન હતી. જોકે એમનું ગાડું બગડતું જતું હતું. એક દિવસ મનુભાઈ કપડાનું પોટલું ઉપાડી જતો હતો ત્યાં રસ્તામાં એનો પગ લપસ્યો અને હાડકું ભાંગી ગયું. વેપાર ઠપ થઈ ગયો. આવકનું થોડું ઘણું સાધન હતું તે પણ ઝૂંપડાઈ ગયું. મનુભાઈની પત્ની જશોદા સ્વભાવે ઘણી ધર્મપરાયણ. એને ભગવાન ઉપર અપાર શ્રદ્ધા હતી. કાયમ ભજન કીર્તનમાં રહે. ઘરે મહિનામાં એકાદ તો ભજન મંડળી બોલાવી ભજનનો કાર્યક્રમ રાખે જ. અષાઢ વદ અમાસ આવી. જશોદાએ દશામાનું વ્રત લીધું અને દશા સુધારવા દશામાને પ્રાર્થના કરી. એક દિવસ એ ભજન ગાન માટે ગઈ હતી અને ત્યાં મનુભાઈને ઘેર એકલો ખાટલામાં પડ્યો હતો. એક ડોશીમા આવ્યા અને મનુભાઈના ખબર અંતર પૂછ્યા પછી એમણે એક થેલીમાંથી 5000 રૂપિયા આપતા કહ્યું, ભાઈ મનુ, આ 5000 રૂપિયા લે અને કપડાનો ધંધો ફરી શરૂ કર. તારો પગ થોડા દિવસમાં સારો થઈ જશે. આ વેળા તને કપડાના વેપારમાં સારો એવો નફો થશે. પણ માજી, તમે આવો છો ક્યાંથી? મનુભાઈએ પૂછ્યું. અમદાવાદના દાણાપીઠમાંથી. અને ડોશીમા તો ઊભા થઈ ચાલવા માંડ્યા. એવામાં જશોદા ઘેર આવી. ફરી મનુભાઈએ ડોશીમાની વાત કરી. એ જ રીતે જશોદાને સપનામાં દશામાએ દર્શન દીધા અને કહ્યું, બેટા, હું ડોશીમા તને તારા ઘેર આવી હતી. તે મારું વ્રત રાખ્યું એટલે હવે તારી દશા સુધરશે. વેપારમાં જે નફો થયો એનો અમુક હિસ્સો દાન પુણ્યમાં વાપરજે. જશોદાએ દશામાનું વ્રત કર્યું. મનુભાઈનો પગ ઠીક થઈ ગયો અને ડોશીમાએ આપેલા 5000 રૂપિયામાંથી એમણે કપડાના વેપાર ફરી શરૂ કરી. એક જ વર્ષમાં એમણે બમણો નફો કર્યો. એઓ દાણાપીઠમાં ગયા અને પેલા ડોશીમાની તપાસ કરી તો તે ન મળ્યા, પણ ખબર પડી કે ત્યાં દશામાનું મંદિર હતું. એણે દશામાના દર્શન કર્યા અને 10,000 રૂપિયાનું દાન કર્યું. દશામાએ જે રીતે મનુભાઈ અને જશોદા ઉપર કૃપા કરી એવી સ્વર ઉપર કૃપા કરજો. જય દશામા.